માંડવીના મેળામાં જુગારી કલર પારખી બતાવે, પણ તંત્રની આંખે પાટા.
તાજેતરના રાજકોટના અગ્નિકાંડને પગલે ગુજરાતની સાથોસાથ કચ્છમાં પણ હાલમાં ચારે બાજુ ગેમ ઝોનના તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે માંડવી શહેરમાં જીમખાનાની બાજુમાં આવેલા નગર સેવા સદનના પ્લોટમાં હાલાર મનોરંજન મેળો ગેમ ઝોન તારીખ 10/5થી 11/7 સુધી 2 મહિના નાના બાળકોથી કરીને મોટાઓને મનોરંજન માટે વિવિધ રાઇડો તથા રાહત ભાવે ચીજવસ્તુઓના વેચાણના સ્ટોલ ચાલુ છે, જેમાં કલર રમવાનો વિશિષ્ટ ખેલ ચાલે છે. આ ખેલ તંત્રની મીઠી નજર તળે અથવા આંખ આડા કાન હેઠળ બિંદાસ્ત ચાલી રહ્યો છે. તો 60 દિવસ સુધી ચાલનારા આ મનોરંજન મેળામાં નાના બાળકો માટે અનેક રાઇડ્સો રાખવામાં આવી છે. સાથે જ આ મેળામાં કલર ગેમ રમવાનો વિશિષ્ટ ખેલ ચાલે છે, જેમાં ભાઈઓ કલર રમવા દરરોજ પહોંચી જાય છે. આ કલર રમવા એટલે કે જુગાર રમવામાં નક્કી કરેલી રકમ બારીમાંથી આપવાથી તે રકમના જેટલા કોઈન મેળવવાના રહે છે. ત્યારબાદ કોઈનથી વિવિધ કલરની ચોપાટ પાથરેલી છે, તેના ઉપર મનગમતા કલર ઉપર જેટલી રકમનો કોઈન રાખવો હોય તેટલી રકમના જેટલા કોઈન રાખવા હોય ઉપસ્થિત કલર રમવાવાળા પોતાના મનગમતા કલર ઉપર પોતાના કોઈન રાખે છે. ત્યારબાદ ગેમ સંચાલક દ્વારા કલરના બે પાસા પાડવામાં આવે છે અને પડેલા પાસાના કલર મુજબ તેમાંથી કોઈ પણ બેને ઇનામ લાગે છે. જેણે જેટલી રકમ રાખી હોય તેનાથી ડબલ વિજેતા તરીકે મળે છે. એ રીતે એક ગેમ માત્ર 2 કે 3 મિનિટમાં પૂરી થઈ જાય છે અને 5-6 કલાકમાં કેટલી ગેમો થઈ શકે તેનો હિસાબ લગાવી શકાતો નથી. ઉપરોક્ત કલર ગેમ રમવાવાળા માંડવીના અનેક શ્રમજીવી પરિવારો આ ગેમના ચક્કરમાં ખાલી જતા જાય છે. આ પ્રમાણેની કલર રમવાવાળા ઉપર તંત્રની નજર પહોંચતી નથી કે તેમની મીઠી નજર છે તે અંગે અનેક ભોગ બનનારાઓ તથા તેમની પરિસ્થિતિ ન જોઈ શકનારા તેમના હિતેચ્છુઓ જણાવી રહ્યા છે. બધા જ સ્ટોલો ખુલ્લા હોય છે, જ્યારે આ કલર રમવાવાળા માટેના સ્ટોલમાં જવા માટે 2 ફૂટનો રસ્તો અને બાકી આખું પેક રાખવામાં આવે છે અને તેમાં માત્ર પુરુષો જ જઈ શકે છે તેવી વિગતો મળી છે. તો ત્રણેક માસ અગાઉ પણ અન્ય એજન્સીઓ આ સ્થળે આવો મનોરંજન મેળો યોજ્યો હતો, ત્યારે પણ આવો કલર ગેમ રમવાવાળો ધંધો પૂર બહારમાં ચાલ્યો હતો. તો ટોકનની કિંમત તે વખતે 100, 200, 500 રાખવામાં આવેલી, જેમાં અનેક લોકો પોતાની કિસ્મત અજમાવવા દરરોજ ભાગ લેતા હતા. તે ઉપરાંત ડિજિટલ યુગમાં આ કલર રમવા માટે રોકડ રૂપિયા ન હોય તો જીપેથી રૂપિયા લઈને ટોકન આપવામાં આવે છે. નગર સેવા સદન મનોરંજનની આ પ્રવૃત્તિ માટે હાલાર મનોરંજન મેળાના આયોજકો પાસેથી રૂપિયા 2000 દરરોજનું ભાડું તથા જીએસટી કુલ રકમ વસૂલે છે. મનોરંજક ગેમ ઝોનમાં તમામ વર્ગના લોકો, નાના બાળકો, મહિલાઓ સહિત મુલાકાતે આવતા હોય છે. તે વચ્ચે આ કલર ગેમની ચાલતી બેફામ પ્રવૃત્તિઓ ઉપર કાયદાની પકડથી કે નજરથી દૂર હોય તેવું દેખાય છે. સામાન્ય રીતે રાત્રિના સમયે આ મેળામાં એકસાથે 100થી 125 જેટલા લોકો નજરે પડતા હોય છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં ભેગા થતા લોકોની સલામતી તેમજ ગેમ ઝોન માટે રાખવાની થતી જરૂરી સલામતીની વ્યવસ્થાઓની તપાસ કોઈએ કરી છે કે નહીં તે રાજકોટના બનાવ પછી ચર્ચાનો વિષય બન્યો છે.